નમસ્કાર દર્શક મિત્રો હું ખંજના ડામોર અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે સમાચાર છે દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકાના બૈણા ગામે સરકારી પડતર જમીનમાં ગેરકાયદેસર થતું રેતી ખનન અટકાવવા ગ્રામજનો આગળ આવ્યા બૈણા ગામે રેતી ખનન અટકાવવા ભૂલવણ ફળિયામાં રહેતા સહિત ગ્રામજનો દ્વારા દેવગઢ બારિયા નાયબ કલેક્ટર અને પ્રાંત અધિકારીનાઓને આવેદનપત્ર આપી કરાઈ રજૂઆત રેતી ખનન માફિયાઓ દ્વારા સરકારની તિજોરીનું લાખોનું નુકસાન કરતા નાગરિકોને ચિંતા ખનીજ માફિયાઓ સાથે અધિકારીઓને કાંઈ સાંઠગાળ તો નથી ને તેવી પણ લોકમુખે ચર્ચા સરકારની તિજોરીનું નુકસાન થતું અટકાવવા ગ્રામજનો ગુસ્સામાં દેખાયા આ બાબતે અધિકારીઓ દ્વારા તાત્કાલિક તપાસ કરી યોગ્ય પગલા લેવામાં આવશે ખરા કે પછી કોઈ મોટા નેતાના આદેશનું પાલન કરશે તે જોવું રહ્યું રિપોર્ટ ઇરસાદ એમ સાલાર્ટ દેવગઢ બારિયા शंकरભાઈ મહાનભાઈ સંગાડિયા ગામ ભૂલવાણ અને રેતી કમળાબેન ધના થી રેતી કાઢી જાય છે અને અમે એમને ગામજનો એકને બધે ના પાડી પણ એ માનતી નથી જબરદસ્તી ધાક ધમકી થી રેતી કાઢી જાય છે સંગાઢિયા ભૂલવાણ નો રહેવાસી આવિદન પત્ર શ્રી કલેક્ટર સાહેબને અપાયા છે સરકારી જમાનમાં રેતી ખનેજ માપ્યા વારંવાર અમે કહીએ તો પણ ગાડીઓ રાત્રે દસથી સવારે આઠ નવ વાગ્યા વધી જાય એક બાય વાર રોકી પણ નહીં માનતા દાદાગીરીથી રીતિ માફિયા ગાડીઓ લઈ જાય છે એના માટે અમે સરકાર શ્રીને વિનંતી શ્રી મુખ્યમંત્રી સાહેબને તાત્કાલિક પગલાં લે એવી અમે રજૂઆત કરવા કલેક્ટર સાહેબને આવ્યા છીએ પરમાર ભાવુભાઈ સોમભાઈ રીતે રીતે ખની કાઢી જાય છે એના માટે અમે આવેદનપત્ર આપવાયા છે અમારા ગામમાં પડતલ જે સરકારી જમીન છે એની અંદરથી આ જે કમળાબહેન ધનાભાઈ છે એ રાતના જે રાતના આવે છે અને દસ ત્રીસ પાંત્રીસ ગાડી દરરોજની કાઢ્યા છે પણ હમણાં વરસાદ પડે તો ગાડી આવતી નથી પણ મોટા મોટા ખાડા પાડી ગયા છે અને અમારા જે માલિકીની જમીન છે એમાંથી પણ ધોવાણ થાય અને એ પણ પૂરાઈ જાય છે એના માટે અમે આ માપિયાઓને રેતીકાળના અને કાયદેસરની કાર્યવાહી થાય એના માટે અમે સરકારને અરજી આપવા આવ્યા છીએ જેથી કરી તાત્કાલિક એને પગલાં લેવી અમારી ગ્રામજનોની અરજ છે અને અમે પણ વારંવાર કલેક્ટર દાહોદ કલેક્ટર સાહેબને સચિવ ગાંધીનગર સાહેબને પણ અરજી આપી છે માન્ય મંત્રી સાહેબને પણ અમે અરજીઓ રજૂઆત કરી છે મીડિયા દ્વારા તો પછી આવા અમે બારે પ્રાંત કરેલ નાયબ કલેક્ટર સાહેબને પણ અમે આપેલી આરપીડી કરી પણ તો પણ કોઈ પણ સ્થળ પર આવ્યા નથી એટલે અમે ફરી પાછા ગ્રામજનો મળી અને આવેદનપત્ર અહીંયા આપવા આવ્યા છીએ પરમાર ગોવિંદભાઈ ગોવિંદ મારા ગામની અંદર સરકારી જમીન પડતર છે એની અંદર રીતી કાઢી જાય છે એના માટે રજૂઆત કરવા આવેદનપત્ર આપવા માટે અમે આવ્યા છીએ એમાં નુકસાન થાય છે અને ખાડા ઊંડા ઊંડા ખાડા થઈ જશે પ્રધાનમંત્રી સડક યોજના છે એ રોડ બી તૂટી જશે અવર જવર માટે નુકસાન થાય છે એના માટે આવેદનપત્ર આપવા માટે સરકારને જોણ કરી છે પણ કોઈ પગલા લેવામાં આવ્યા નથી અમારી ચેનલને લાઈક શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનો ના ભૂલશો ધન્યવાદ